વરિયાળી વાવી છે ખાવા પૂરતી. જો આમ જો ભાઈ, ટમેટીમાં ફાલ જો તમે ખાલી, એકમાં ત્રણ ત્રણ ચાર ચાર નો ફાલ હે, જોઈતા હે. જો જોઈ લ્યો. જો ભાઈ સીતાવડ જો કેવડા મોટા મોટા, જો આ વિડીયોમાં નાના લાગતા છે પણ બહુ મોટું હે. જો કેટલા હોય જો ખાલી આમ જોઈ લ્યો. આમળા જો લૂમે ઝૂમે આમળા હે. તો ભાઈ જો અત્યારે ગામડે દી આથમી રહ્યો છે અને વ્યૂ જો તમે કાંઈ ઘટે કાંઈ, સનસેટ થઈ રહ્યો છે. જો ભાઈ આપણે બોન ફાયર ચાલુ કરી દીધું છે, એટલે કે તાપણું એમ ઠંડી ફૂલ હતી એટલે જો તાપણું ચાલુ કરી. તો જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે મિત્રો મારા નવા વ્લોગની અંદર. ને જો આપણે ગામડે પહોંચી ગયા છે, મકર સંક્રાંતિની રજા છે એટલે. અને જો ભાઈ નાસ્તો બાસ્તો કરીને તમને બધું બતાવું શું છે શું નહીં શું આવ્યું છે. અને જો મિત્રો અત્યારનો વ્યૂ જો તમે ઘટે કાંઈ ખાલી જો કેમ બાકી ઘઉં વાવેલા છે, ફૂલ ઠંડી હો. જો ભાઈ આપણી વાડીએ ગલુડિયા હા નાના નાના, અને જો મસ્તી ચડ્યા હે. તો ભાઈ જો સવાર સવાર નાસ્તો કરવા બેસી ગયા અને જો નાસ્તામાં શું છે, જો મેગી હે ભાઈ, મેગી ભાખરી ને ચા ને ફૂલ ઠંડીમાં ગરમા ગરમ મેગી હે અને ફૂલ મોજ પડવાની હે. તો હાલો મિત્રો નાસ્તો કરી લઈ. તો ભાઈ જો હવા હે આપણા કાંઈક ઘઉં બે મહિના થયા હે આમાં, એ ડુંડિયું નીકળવા માંડી હે, નીકળી ગયા હે. ઓલી બાજુ હે ને એ ઓલી જે લાઈન હે ને એ બાજુ હે, એના દોઢ મહિનો થયો, એ પાછળથી વાવેલા હતા અને આવડા એ પાછળ વાવેલા, આ મોરથી વાવેલા, બે મહિના થયા છે આના. અને જો આ બાજુ એડા હે. હા તો વીઘાના એડા વાવેલા હે. તો ભાઈ જો આપણે ધાણા ભાજી આવી હે શાકમાં નાખવા માટે, તાજું બકાલું ખાવા માટે. જો આ લીલી લીલી ખાવાની એવી મજા આવે, બહુ મજા આવે લીલી લીલી હોય ને તાજી. આવી આપણે સિટીમાં મળે નહીં તાજી હોય વાયસી ત્રણ ચાર દિવસની. અને જો ઓલી બાજુ મેથી વાવી હે, હાલો એ બતાવું. ત્યાં મેથી ભજીયા અને શાક ને એવું કરવા માટે.
ખાવા માટે જોઈએ, બધે ખાવા લઈ જાય ને ભજીયા ભજીયા કરવા થાય. કઈ તાજી તાજી છે જો, ઝાકળ આવ્યું છે, પાણી વાળી થઈ ગઈ મસ્ત છે. જો માથે ટીપા હે પાણીના. તો ભાઈ જો આપણે તુવેર હે ચારક વીઘાની, મસ્ત છે, જોરદાર હે. જો હવે વાઢવાની હે, સુકાઈ ગઈ છે થોડી થોડી. ચારક વીઘાની હે, આમાં ભેગા અંદર માંડવી વાવી હતી, માંડવી કાઢી નાખી. હવે તુવેર રહી છે જો, થોડાક દે પછી પાકમાં આવી જાય. કોક કોક લીલી સિંગુ હે. આને મિત્રો જો શાક કરવાની બહુ મજા આવે, લીલી લીલી તુવેર હોય ને શાક બહુ મસ્ત થાય લીલી તુવેરનું. ફોલીને પણ ફોરવામાં થોડીક વાર લાગે, આ હે ને ફોલવામાં બહુ ઝીણી ઝીણી હોય ને, જો આમાં દાણા નાના નાના હોય એટલે ફોલવામાં વાર લાગે, પણ શાક જોરદાર થાય આનું. ડુંગળી ટમેટા નાખીને કર્યું હોય ને મસ્ત થાય. જો આ બાજુ જામફળિયું હે, જામફળ આવે અત્યારે નથી, નગર મસ્ત હોય. જો રીંગણી રીંગણી વાવી છે, હવે જો દુનિયાના રીંગણા છે, એમને રિયા કોઈ ખાતું નથી એટલા રીંગણા છે, આવે જેટલા છે. જો કેટલો ફાલ છે છે ને, એમને પડ્યા રહ્યા કેટલા બધા આવે ને, નકરા રીંગણા છે. જો નીચે જાઓ ને તો ખબર પડે. અને જો આ બાજુ લીલી તુવે આપણે તુર શું સોરી વરિયાળી વરિયાળી વાવી છે ખાવા પૂરતી. જો મસ્ત છે, જો આ પાકી ગઈ છે. જો ખાવાની બહુ મજા આવે, લીલી લીલી હોય ને, અને શરબત બને લીલી તુવેર વરિયાળીનું. જો આ બાજુ છે, આ બાજુ રીંગણી છે. રીંગણી બહુ જાજી વાવી દીધી મિત્રો, રીંગણા એટલા આવે પાછા પાક માથે વળી ગયા બધા એટલે. મને આ બહુ ગમી વરિયાળી, જો કેવું મસ્ત લાગે. અને આ બાજુ ટમેટા છે, બકાલું ઘટે એમ જ નથી, વધે પડે એટલું બકાલું છે. જો આ બાજુ ટમેટા છે, હજી આમાંય કંઈક વાવેલું હશે, હું એમનો માયલો જાઉં. આમાં પાછી ધાણા ભાજી મેથી, પછી ઓલી બાજુ જો અહીંયા એ છે ને એ અહીંયા ડુંગળી વાવેલી છે, પછી પોપિયા છે, આ ટમેટા બધાય, આ ચણા ખાવા પૂરતા વાવ્યા ચણા આ બાજુ. જો પાછી અહીંયા મેથી વાવેલી છે. બકાલું ઘટે એમ જ નથી, આવ્યા જ રાખે, વારા ફરતી વારા ફરતી વાવ્યા રાખે એટલે આવ્યા રાખે, ખાવાની મજા આવે આમ ઘરનું હોય તાજું એટલે. તો જો મારા મમ્મી જામફળ ગોતી આવ્યા ક્યાંકથી, હું બારે માસે છે આવે જ, પણ આજ અત્યારે ઓછો ફાલે, હું શિયાળો છે ને એટલે તોય મળી તો જાય જ કોક કોક. જો મસ્ત મીઠું હા, જોરદાર. આમ જો ભાઈ ટમેટીમાં ફાલ જોવો તમે ખાલી, એકમાં ત્રણ ત્રણ ચાર ચાર નો ફાલ હે, ચોઈટા હે. જો જોઈ લ્યો, દવા ને એવું ટાઈમે બધું છટાતું હોય ને, ખાતર બાતર નખાતું હોય એટલે ને જો આવા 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 ટમેટા થાય લૂમે જુમે, એમને પડ્યા રહીએ, ખાવાવાળા ઓછા હોય માણસો એટલા ટમેટા થાય છે. છે થોડાક જ, જો વાંથી ચાલુ થાય છે અહીંયા સુધી છે, પણ ટમેટા જોવો તમે ખાલી, જો લૂમે જુમે હે, પાંદડાની હારો હે ટમેટા હે. જો ત્રણ ત્રણ ચાર ચાર જ એકારે ચોઈટા, જો ઢગલો હે બધે. એમના મામા નામાં પાકી જાય ને ખરી જાય એટલા હે. જો છે ને ડાયરેક્ટ ઢગલો ચાર ચાર પાંચ પાંચ ના, જો એક હારે ચાર ત્રણ ચાર ત્રણ ચાર એ જ રીતના જોઈ લ્યો. જો આ થોડાક પોપિયા હે, ઓણ નથી આવ્યા, બે વર્ષ થઈ ગયા આના, પણ પોપિયા એટલા અત્યારે તો પાકમાંથી અડધા પચાસ ટકા ઉપર તો પાકી ગયા અને ઉતારી લીધા. બાકી જો અહીંયા સુધી હતા, જ્યાં નીચેથી અહીંથી સેટ ઉપર સુધી, આમાં એમ જ છે જો બધા એમ અહીંયા આમ બધામાં પાકી ગયા, જો હવે ઉતારી લીધા બધા. અને જો આમાં જોવો તમે ખાલી ફાલ, આ છેલ્લો એક પાછળથી વાવેલો હતો ને એ જોઈ લ્યો, એ અહીંયા સુધી હતા, જે અહીંથી ત્યાં અહીંયા સુધી બધા. તો ભાઈ જો બપોર થઈ ગયા ને જમવા બેસી ગયા. જો જમવામાં આવે ઊંધિયું, આજ મકર સંક્રાંતિ છે ને એટલે ઊંધિયું બનાવ્યું છે, રોટલો અને જો આ મૂળો અને ડુંગળી અને ટમેટા ને ઘરનું છે, ધાણા ભાજીને ફૂલ નાખીને કાચું બનાવ્યું છે, રોટલો, ચટણી અને છાશ. તો હાલો મિત્રો જમી લઈએ હવે. જો ભાઈ વાલર ઉતારવાનું ચાલુ કર્યું છે, રાજકોટ લઈ જાય એટલે જો મસ્ત છે. એક જ વેલો છે આખો મોટો, પણ બહુ ઊંચી એ બહુ છે. જો ચામફળીની બાજુમાં ચડી ગઈ ને એટલે ખાલી એક વેલા એક વેલામાં જો કેટલી વાલર છે. તો ભાઈ જો આપણે અહીં નાનો એવો બગીચો છે ને, જો એમાં આમળા જો કેટલા આવ્યા, જો ખાલી આમ જોઈ લ્યો આમળા જો લૂમે ઝૂમે આમળા હે, દ્રાક્ષની જેમ આમળા હે. જો કેટલા આમળા હે, દ્રાક્ષની જેમ ચોઈટા હે, હે ને, એમનેમ ખરી જાય નીચે. જો કેટલા હે, બે આમળા હે પણ બેમાં એટલે આમાં થોડાક ઓછા હે, આમાં વેલો ફાલ આવ્યો હતો એટલે બધા ખરી ગયા નીચે. જો પછી આ બાજુ મીઠો લીમડો છે, આંબા ને એવું આવ્યું છે, જામફળી છે, લીંબુડી, ત્રણ ચાર લીંબુડી છે, જામફળી અને હરગો આવ્યો છે, એવું છે જો બધું. આ જો પાલક ને એવું છે, મોટું થઈ ગયું છે બહુ. આ ફુદીનો, ગુલાબ ને એવું છે. અને આ બાજુ જો પાતરા વાવેલા છે, થોડાક પાતરા છે. તો ભાઈ જો વાલ ઉતારવાનું ચાલુ કર્યું છે, જે આમાં નીચે જ હોય બધા વધારે, ઉપર ન જોવા મળે, ખબર ન પડે કે વાલ હશે, પણ આમાં નીચે ફેરવો ને હાથ તો ખબર પડે નીચે હોય. નીચે કેટલી નીચે હોય તો જો ભાઈ સીતાવડ જો કેવડા મોટા મોટા, જો આ વિડીયોમાં નાના લાગતા છે પણ બહુ મોટું છે. અને આમાં જો જેને મળે ને એ જ મળે, કારણ કે આમાં ધ્યાન રાખીને જોવું પડે, ગોતતા આવડતું હોય એને મળે, બાકી ન મળે આમાં. જો મસ્ત છે, હમણાં થોડાક ઉતાર્યા છે. તો ભાઈ જો અત્યારે ગામડે દી આથમી રહ્યો છે અને વ્યૂ જો તમે કાંઈ ઘટે કાંઈ, સનસેટ થઈ રહ્યો છે અને જો છે ને જોરદાર, થોડી થોડી ઠંડી એ પડે છે. અને વ્યૂ જો મિત્રો તમે સનસેટ જોવો ખાલી કેમ હે. બાકી પાછળ ડુંગર છે અને જો સૂર્ય દાદા ઢળી રહ્યા છે. તો આ છે ભાઈ જો ગામડાની મોજ. તો ભાઈ જો જમવા બેસી ગયા ને જો જમવામાં શું છે, ભજીયા હે ગરમા ગરમ, એ મસ્ત બનાવ્યા મેથીવાળા ને બટેટાવાળા. હાલો જમી લઈ. જો ભાઈ આપણે બોન ફાયર ચાલુ કરી દીધું છે, એટલે કે તાપણું એમ ઠંડી ફૂલ હતી એટલે જો તાપણું ચાલુ કરી દીધું. અને મિત્રો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ મિત્રો બીજા નવા વિડીયોમાં. તાલગન મારા હર હર મહાદેવ.